Indian Sociologistમાં આપનું સ્વાગત છે. ફ્રેન્ડઝ શોસિયલ ગૃપ માંડવી દ્વારા ધ્વજવંદન કાર્યક્રમમાં બાળકોને પ્રોત્સાહિત કરાયા.
77માં પ્રજાસત્તાક દિનની ઉજવણીના ભાગરૂપે ફ્રેન્ડઝ સોશિયલ ગ્રુપ માંડવી દ્વારા દરબારી સરકારી પ્રાથમિક શાળામાં 50 જેટલા બાળકોને શૈક્ષણિક કીટ અને ગિફ્ટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ગ્રુપ મેમ્બર હર્ષિકાબેન ગૌર તરફથી તાલુકા અને જિલ્લા કક્ષાએ વિજેતા થનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. ગ્રુપ મેમ્બર્સ ગાયત્રીબેન જોશી, કલ્પનાબેન ઠક્કર, રેખાબેન મહેતા, ચક્ષિતાબેન કષ્ટા, ડોક્ટર પારુલબેન ગોગરી, ડેનિસભાઈ ગોગરી, માલબાઈબેન ગઢવી, માયાબેન પરમાર, પ્રવીણભાઈ પરમારે 50 બાળકોને ગિફ્ટ આપવા માટે સહયોગ આપ્યો હતો. હર્ષાબેન ખત્રી અને નિત્યાબેન ગોરે હાજરી આપી હતી. પ્રિન્સિપલ નીલમબેન ગોહિલનો સાથ અને સહકાર મળ્યો હતો.
નમસ્કાર, હું નીલમ સી ગોહિલ, આચાર્ય શ્રી તાલુકા ગ્રુપ શાળા નંબર 1. આજે 26મી જાન્યુઆરી 77માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી પ્રસંગે અમારી શાળામાં ધ્વજવંદન તથા સાંસ્કૃતિક કાર્યક્રમ અને ઇનામ વિતરણની અંદર અમારી શાળાના આંગણે પધારેલા એવા નવનિયુક્ત કે જેમણે તાજેતરમાં જ એક સરસ મજાનું ઉત્સાહી ગ્રુપ બન્યું છે એવું ફ્રેન્ડ સોશિયલ ગ્રુપ ના તમામ મેમ્બરો ઉપસ્થિત રહ્યા. અમારી શાળાના તમામ બાળકોને ઇનામ વિતરણ અને શૈક્ષણિક કીટ અર્પણ કરવા બદલ હું એમનો મારી શાળા પરિવાર વતીથી હૃદયપૂર્વક આભાર પ્રગટ કરું છું. ફરી ફરીને આ સંસ્થા છે એ ઉત્તરોત્તર પ્રગતિ કરે એવા શુભાશીષ થશે. આપ ફરી ફરીને અમારી શાળાના આંગણે પધારો એવા આશીર્વાદ સાથે thank.
Vande Mataram. મારું નામ ડૉક્ટર પારુલબેન ગોગરી છે. આજે અમારું ફ્રેન્ડ સોશિયલ ગ્રુપ દ્વારા અમે લોકો દરબારી શાળામાં બાળકોને પ્રોત્સાહિત કરવા આવ્યા છીએ. અમારા ગ્રુપના સભ્યો રેખાબેન, ગાયત્રીબેન, કલ્પનાબેન, ચક્ષિતાબેન, હર્ષિકાબેન, માલબાઈબેન, માયાબેન સૌ સાથે મળી અને બાળકોને અમે ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા. અમારા ગ્રુપના હર્ષિકાબેન ગોર તરફથી જે બાળકોનો તાલુકા કક્ષાએ નંબર આવ્યો હોય એ લોકોને સ્પેશિયલ ઇનામ આપવામાં આવ્યું. આ સાથે દરબારી શાળાના પ્રિન્સિપલ નીલમબેન પણ અમને ખૂબ જ સાથ સહકાર આપે છે. અત્રેથી હું એમનો પણ આભાર માનું છું અને દરેક બાળકોને વ્યસન મુક્ત થવા માટે આજના દિવસે સંદેશ આપું છું. જય હિન્દ, જય ભારત, અસ્તુ.
નમસ્કાર, હું હર્ષિકા ગોર. આજે અમે 26મી જાન્યુઆરીના દિવસે દરબારી શાળામાં સ્કૂલમાં આવ્યા છીએ અમારા સોશિયલ ફ્રેન્ડ્સ ગ્રુપ તરફથી, ને અમારા સોશિયલ ફ્રેન્ડ્સ ગ્રુપ તરફથી અમે ઇનામ વિતરણ પણ કર્યો છે ને જે બાળકોએ ભાગ લીધો છે એને બધાને અમે પ્રોત્સાહન કર્યો છે. અને જે બાળકોએ માંડવી શહેર અને તાલુકામાં પ્રથમ નંબરે આવ્યા છે મેરિટ લિસ્ટમાં, તો એમને પણ અમે ઇનામથી પ્રોત્સાહન કર્યો છે. તો દરબારી શાળાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને ઈ દર વર્ષે બોલાવે છે અને અમારા ગ્રુપ તરફથી કાંઈ પણ એમ હોય તો અમે સહયોગ પણ કરીએ છીએ. ભારત માતા કી જય, જય હિન્દ.
બેન પી પરમાર. અમે ફ્રેન્ડ્સ સોશિયલ ગ્રુપ દ્વારા અહીંયા દરબારી શાળામાં બાળકોને પ્રોત્સાહિત કરવા માટે, ઇનામ આપવા માટે અમે લોકો બધા ગ્રુપમાં આવ્યા છીએ. ભારત માતા કી જય.
હું કષ્ટા ચક્ષિતા. આજે અમે ફ્રેન્ડઝ સોશિયલ ગ્રુપ દ્વારા 26મી જાન્યુઆરી નિમિત્તે બાળકોને પ્રોત્સાહિત કરવા આવ્યા છીએ. ભારત માતા કી જય.
નમસ્કાર, હું રેખાબેન મહેતા, ફ્રેન્ડ્સ સોશિયલ ગ્રુપની મેમ્બર અને અમને આજે એક બહુ સરસ મજાનો મોકો મળ્યો કે દરબારી શાળા માંડવીમાં અમારા ગ્રુપ તરફથી બાળકોને પ્રોત્સાહિત કરવાનો અમને જે સુંદર મોકો મળ્યો તે બદલ હું આ શાળાનો આભાર માનું છું અને ફરી ફરી આવા આવા સરસ સરસ પ્રોગ્રામો અમે કરતા રહીએ એવી અમારા ગ્રુપ પાસે હું અપેક્ષા રાખું છું.